30/4/2025 ને ખાત્રી કમલેશબા આપની વાડીમાં દિનેશ પટેલ અમારા નવા રીંગ બોરનું પ્લાનિંગ છે, તો હવે એના માટે મારા બાપુજી પાણીનું નિરીક્ષણ કરી રહ્યા છે. અને આજે મારે પ્લાનિંગ છે, આજે રીંગ આવવાની છે 10 વાગે. આપણે બતાવીશ. અત્યારે આપણે પાણીની ચકાસણી કરી રહ્યા છે.
બાપુજી પાણીની ચકાસણી કરી રહ્યા છે, જોઈ શકો છો. તો મિત્રો, આપણે બોરનું નિશાન મળી ગયું છે. અહીંયા પાણી વધારે છે. હવે રીંગ આવે ત્યાં સુધી આપણે બેસીએ. તો ફાઇનલી મિત્રો, રીંગ આવી ગઈ છે આપણી વાડીએ. તો ફ્રેન્ડ, રીંગ આવી ગઈ છે. તો મિત્રો, આપણું અહીંયા સેન્ટર છે બોરનું. तो फ्रेंड, अभी इसके जैक चढ़ रहे हैं चारों तरफ। तो अभी ये उठ रहा है।
જાઓ તમે બે જણી જાઓ, પેલા બે પૂન પીઠું કરી દો ને. રાખો ઉપર.
अभी मुहूर्त करेंगे हम, फिर चालू करेंगे बोर।
यहाँ पे अभी પૂરા સેટઅપ કર રહે हैं. પાનું લગાવી દીધું છે. હવે આપને મુહૂર્ત કરવા બોલાવી દીધા છે અને હવે મુહૂર્ત કરીને ચાલુ કરવાનું છે. તો મિત્રો, મુહૂર્ત કરી રહ્યા છીએ હવે.
મોજ કરવા ઘરનું છે, ઘણું છે આપણે. ઘી નાખવાનું
તો થઈ ગયું છે, હવે ચાલુ કરવાનું છે બોર. ચાલુ થઈ ગયો છે બોર કરવાનો, તમે જોઈ શકો છો. હવે
કમ્પ્રેશન ચાલુ થયું ભલું.
ફ્રેન્ડ્સ, અભી બાકી है कंप्रेसर. તો ફ્રેન્ડ, બોર ચાલુ થઈ ગયો છે. તો ફ્રેન્ડ, હવે બીજો પાઇપ નાખશે.
फ्रेंड्स, अभी दूसरा पाइप लगाया जाएगा।
એટલે અહીંયા પાણી ભરવાનું છે, એટલે આપણા હોજે આવી ગયા છીએ. સામે બોર ચાલુ છે.
તો મિત્રો, 350 ફૂટે પાણી આવી ગયું છે આપણી વાડીએ બોરમાં. તમે જોઈ શકો છો, આ પાણી છે, કમ્પ્રેસર છે આ. આપણે આ રીંગ આવેલ છે, સરસ્વતી બોરવેલ. તો મિત્રો, આપણા દાદાએ પાણી માપેલ હતું, ત્યાં 350 ફૂટે પાણી આવી ગયું છે. મિત્રો, આ છે આપણા કેસિંગ પાઇપ, આપણે બોરમાં ઉતારવાના છે. પ્લાસ્ટિકના છે, આટાવાળા છે. તો મિત્રો, હવે છેલ્લો રાડ જઈ રહ્યો છે. પાણી આવી ગયું છે ફૂલ. આપણે આ બોર 1000 ફૂટ કરાવ્યો છે. તો મિત્રો, બોર થઈ ગયો છે, હવે બહાર કાઢી રહ્યા છે પાઇપો.
અને છોકરાને નવ છોકરાને અહીંયા ઊભા છે.
મિત્રો, આપણો બોર થઈ ગયો છે. આપણે આ બોર 1000 ફૂટ કરાવ્યો છે અને બોર થઈ ગયો છે. એનું કનેક્શન પણ આવી ગયું છે. આપણે ડીપી આવી ગઈ છે. ને જો મિત્રો, તમને અમારો વિડીયો સરસ લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ નવા બ્લોગમાં.